તો નમસ્કાર gujarat, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ત્યાર પછીના મહત્વના આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્યની અંદર ખેડૂતો છે લગાતાર આંદોલન કરી રહ્યા છે. તો આંદોલન સફળ થશે, કારણ કે 3 લાખ રૂપિયા સુધીની લોન માફ સરકાર ગુજરાતના ખેડૂતોની કરશે કે નહીં, સૌથી મોટા સમાચાર. જ્યાં મિત્રો gujarat રાજ્યની અંદર અત્યારે ઠેર ઠેર જ્યાં જોવો ત્યાં ખેડૂતો વિરોધ પ્રદર્શન કરીને લોન માફી, દેવા માફીની માંગ કરી રહ્યા છે, ત્યારે સરકાર ઉપર દબાણ પણ બની રહ્યું છે. તેની વચ્ચે તમને જણાવે તો ગઈકાલે પરેશભાઈ ગોસ્વામીએ સરકારને સીધે સીધું અલ્ટિમેટમ આપ્યું. વહેલી સવારના મિત્રો જે છે તે આંદોલન ઉપર પરેશ ગોસ્વામી હવામાન નિષ્ણાંત બેઠા હતા. તેની સાથે 5000થી વધારે ખેડૂતો જોડાયા હતા અને ત્યાં મિત્રો ખેડૂતોએ રામધૂન કરી, સાથે જ મિત્રો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી આપી અને મિત્રો જોવા જઈએ તો સૂત્રોચ્ચાર પણ કર્યા અને સરકારને સૌથી મોટી માંગ કરી કે ગુજરાતના ખેડૂતોના 3 લાખ રૂપિયા સુધીના દેવા માફ આવનારા 12 દિવસમાં કરવામાં આવે અને જો સરકાર દેવા માફ નહીં કરે તો અન્ન જળનો ત્યાગ કરીને સીધે સીધા આંદોલન ઉપર બેસી જશું તેવી પણ લડાઈના સંકેતો જે છે તે મિત્રો આપ્યા છે. ત્યાર પછી સરકાર ઉપર દબાણ બની રહ્યું છે. શું મિત્રો તમને લાગી રહ્યું છે કે સરકાર આવનારા દિવસોની અંદર ગુજરાતના ખેડૂતોની લોન માફ કરશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો, કારણ કે અત્યારે સરકાર ઉપર લગાતાર ખેડૂતો જે છે તે દબાણ બનાવી રહ્યા છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વાત કરીએ તો અત્યારે હડકંપ મચી ગયો છે, કારણ કે દિલ્હીમાં જે બોમ્બનો ધડાકો થયો છે, મોટો આતંકવાદી ખેલ ખેલવામાં આવ્યો છે, ત્યારે તેની સીધી અસર આખા દેશમાં પણ જોવા મળી રહી છે. તમને ના ખ્યાલ હોય તો મિત્રો તમને જણાવી દઈએ તો 10 તારીખે મોડી રાત્રે દિલ્હીની અંદર મિત્રો બ્લાસ્ટ થયો છે, એટલે કે મોટો ધડાકો થયો છે. રાજધાની દિલ્હીના લાલ કિલ્લા પાસે સોમવારે સાંજે વિસ્ફોટ થયો, જેમાં 11થી વધારે લોકોના મૃત્યુ થયા છે અને હજુ પણ 20થી વધારે લોકો હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને તેમની હાલત પણ નાજુક છે, જેમાંથી મોટા ભાગના લોકો જે છે તે મિત્રો બચી શકે તેમ નથી. તેની વચ્ચે વિસ્ફોટના થોડા સમય પહેલા મિત્રો તમને જણાવી દઉં તો સીસીટીવી ફૂટેજો ચેક કરવામાં આવ્યા છે. દિલ્હીની અંદર મિત્રો જે આ બોમ્બ ધડાકો થયો તેની અંદર લોકોને કન્ફ્યુઝન હતું કે આ ગાડી ફાટવાને કારણે બોમ્બ થયો છે કે પછી ઓરિજિનલી કોઈ આતંકી ખેલ થયો છે, બોમ્બ સેટ કરવામાં આવ્યો છે. તેની વચ્ચે મિત્રો જાણવા મળ્યું છે કે આ જે ખેલ થયો છે તેની પાછળ મોટું ષડયંત્ર રચવામાં આવ્યું હોવાના અહેવાલો સામે આવ્યા. કારણ કે તમને ના ખ્યાલ હોય તો મિત્રો જણાવીએ કે ગુજરાતમાંથી હમણાં 2-3 દિવસ પહેલા 3 મોટા આતંકવાદીઓ ઝડપવામાં આવ્યા. તે પહેલા મિત્રો ફરીદાબાદમાંથી 3000 કિલો RDX કે જે મિત્રો બોમ્બ બનાવવામાં વાપરવામાં આવે છે તે પણ મળી આવ્યું હતું. ત્યાર પછી મિત્રો જણાવીએ તો આ જે મિત્રો બોમ્બ ધડાકો થયો છે તેની અંદર બોમ્બ બનાવવામાં વાપરવામાં આવતા નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થો વાપરવામાં આવ્યા છે. તેનાથી મિત્રો 99% પાકું થઈ ચૂક્યું છે કે આ કોઈ ગાડી ફાટવાને કારણે નહીં, પરંતુ મોટો આતંકી ખેલ ખેલવામાં આવ્યો છે અને બોમ્બ ધડાકા કરવામાં આવ્યા છે દિલ્હીની અંદર. આની પાછળ મિત્રો ઉમર મોહમ્મદ જેવા કેટલાક લોકોના નામ આવી રહ્યા છે. ત્યારે i20 ગાડી ફાટી હતી અને આની પાછળ મિત્રો મોટું ષડયંત્ર હોવાનું સામે આવી રહ્યું છે. જ્યારે મિત્રો દિલ્હી પોલીસ ચેકઆઉટ કરી રહી છે, સરકાર તરફથી પણ મિત્રો માહિતીઓ આવી રહી છે. સરકાર જે છે તે ઇન્વેસ્ટિગેશન કરશે અને જે રિપોર્ટ સામે આવશે ત્યાર પછી જે છે તે મિત્રો આગળ શું થશે તે જાણવા મળશે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાવાઝોડાનો ખતરો ફરી એકવાર gujarat રાજ્ય પર નવાજૂનીના એંધાણ. જ્યાં મિત્રો ભર શિયાળે આ વર્ષે જે છે તે મેઘરાજા તૂટી રહ્યા છે અને વારે વારે મિત્રો જે નવા વરસાદના રાઉન્ડો આવે છે તેનાથી કરોડોનું નુકસાન જાય છે. પરંતુ ફરી એકવાર દુઃખદ સમાચાર, કારણ કે બંગાળની ખાડીમાં વાવાઝોડાનો ખતરો જે છે તે લગાતાર બની રહ્યો છે. અંબાલાલે પહેલેથી આગાહી કરી હતી કે 18થી 25 નવેમ્બરની વચ્ચે બંગાળની ખાડીમાં બનશે મહાકાય વાવાઝોડું ચક્રવાતી સિસ્ટમ, જેની સીધી અસર ગુજરાતમાં અસર થશે અને વાતાવરણમાં પલટો થશે. અંબાલાલે આગાહી કરી હતી અને અંબાલાલની આગાહી મિત્રો 100% સાચી પડતી જોવા મળી રહી છે, કારણ કે ફંગવુંગ નામનું વાવાઝોડું જે છે તે ફિલિપાઇન્સથી હવે આગળ વધ્યું છે અને 15 તારીખ પછી ગુજરાતની અંદર મિત્રો અસરો દેખાડશે, કારણ કે બંગાળની ખાડીમાં પહોંચતું જોવા મળી રહ્યું છે. અને આ વાવાઝોડું જો મિત્રો ત્યાં પહોંચશે તો ગુજરાતમાં 18થી 25 નવેમ્બરની વચ્ચે ફરી એકવાર વરસાદી માહોલ જામશે. અત્યારે તો ગુજરાતમાં જે છે તે ઠંડીનું વાતાવરણ ચાલી રહ્યું છે, પરંતુ 15 તારીખ પછી અચાનક વાતાવરણમાં પલટો આવી શકે, કારણ કે બંગાળની ખાડીમાં નવા વાવાઝોડાનો ખતરો બની રહ્યો છે અને વાવાઝોડું બનતું પણ જોવા મળી રહ્યું છે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો gujarat હાઈ એલર્ટ ઉપર મોટો ખતરો ફાળવી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો દિલ્હીની અંદર જે બોમ્બ વિસ્ફોટ થયો છે ત્યાર પછી આખા ભારત ઉપર જે છે તે એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે, કારણ કે આ લોકો જે છે તે હજુ પકડાયા નથી અને આની પાછળ મિત્રો શું મોટો ખેલ રચવામાં આવ્યો છે તે જ્યાં સુધી પકડાય નહીં ત્યાં સુધી હાઈ એલર્ટ. દિલ્હીની અંદર મિત્રો 10 તારીખે મોડી રાત્રે જે ધડાકો થયો ત્યાર પછી gujarat રાજ્યની અંદર પણ હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું. ચપા ચપા છાન મારવામાં આવ્યા અને ગુજરાતના જેટલા પણ રેલવે સ્ટેશનો છે ત્યાં પણ મિત્રો પોલીસ દ્વારા તહકીકાતો કરવામાં આવી. ગુજરાતની અંદર કોઈ પણ અજાણ્યા વાહનો ના આવે તેના માટે નાકાબંધીઓ ગોઠવવામાં આવી. અમદાવાદ, સુરત, વડોદરા જેવા જે મોટા મહાનગરો છે ત્યાં સરહદી જિલ્લાઓ અને કચ્છ અને બનાસકાંઠા જેવા મિત્રો જે પાકિસ્તાન સાથેના બોર્ડરવાળા ભાગો છે ત્યાં પણ સુરક્ષા વ્યવસ્થિત કરવામાં આવી. પોલીસ દ્વારા મિત્રો આખી રાત પેટ્રોલિંગ કરવામાં આવ્યું અને હજુ પણ બનાસકાંઠામાં gujarat રાજસ્થાનને જોડતી જેટલી પણ બોર્ડરો છે ત્યાં સુરક્ષા વધારી દેવામાં આવી છે. અને ખાસ તો જે ધાર્મિક સ્થળો છે જેમ કે અંબાજી જેવા જે મોટા મંદિરો છે ત્યાં પણ સુરક્ષા વધારી દેવામાં આવી, કારણ કે દિલ્હીની અંદર જે આ બ્લાસ્ટ થયો છે તે મોટું કૌભાંડ હોવાનું સામે આવ્યું છે, કારણ કે કેટલાક સૂત્રોના અહેવાલ સામે આવી રહ્યા છે કે કંઈક મોટું થવાનું હતું પરંતુ આ નાનું થઈ ચૂક્યું છે, કારણ કે જે આતંકવાદીઓ ગુજરાતમાંથી પકડાયા ત્યાર પછી ફરીદાબાદમાંથી જે મિત્રો RDX પકડાયો 3000 કિલો, ત્યાર પછી મિત્રો જે આતંકવાદીઓ પકડાઈ ગયા હતા ત્યાર પછી જે છે તે મિત્રો આજે મોટું થવાનું હતું તેને તો રોકવામાં આવ્યું, છતાં પણ દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો છે ત્યાર પછી હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું આખા ભારત દેશની અંદર અને સાથે જ ગુજરાતની અંદર. ત્યારબાદ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો માટે આ યોજના જે છે તે લાભકારી સાબિત થશે. ખેડૂતોના પૈસા ડબલ કરનારી સૌથી મોટી યોજના વાત કરી. જો મિત્રો તમે પણ જે છે તેવી યોજના ગોતી રહ્યા છો કે જેમાં તમને પૈસાનો લાભ મળે અને તમે રોકેલા પૈસા ડબલ થાય, તો ખેડૂતો માટે સરકાર લઈને આવેલી છે પીએમ કિસાન વિકાસ પત્ર યોજના. જ્યાં મિત્રો જે આ વિકાસ પત્ર યોજના છે તેમાં ખેડૂતોના પૈસા ગણતરીના મહિનાઓની અંદર ડબલ થશે અને આમાં મિત્રો તમારે કોઈ વધારે પૈસા રોકવાની જરૂર નથી. નાના ખેડૂતો હોય તો 1000 રૂપિયાના રોકાણથી પણ શરૂ કરી શકે અને તમે ધારો એટલા રૂપિયા પણ મિત્રો રોકી શકો, પરંતુ શરૂઆત તમે 1000 રૂપિયાથી પણ કરી શકો. જેમાં તમને સરકાર જે છે તે મિત્રો વિકાસ પત્ર યોજના અંતર્ગત 7% વ્યાજ દરે તમારા રોકેલા પૈસા ગણતરીના મહિનાઓની અંદર જે છે તે તમને ડબલ થતા જોવા મળશે. તો જો તમારે પણ યોજનાનો લાભ લેવો હોય તો નજીકના પોસ્ટ ઓફિસમાં જઈને તમે ફોર્મ ભરી શકો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું ફરી એકવાર મોટું યુદ્ધ થઈ શકે? કારણ કે દિલ્હી બ્લાસ્ટ પછી સૌથી મોટા સમાચાર. જ્યાં મિત્રો તમને જણાવી દઈએ તો આજથી એક મહિના પહેલા તમને ખ્યાલ હશે કે રાજનાથ સિંહે માહિતી આપી હતી કે પાકિસ્તાન હવે કોઈ ભૂલ કરશે તો તેને છોડવામાં નહીં આવે, બક્ષવામાં નહીં આવે. ઓપરેશન સિંદૂર જ્યારે જાહેર કરવામાં આવ્યું હતું ત્યારે પણ મિત્રો જે છે તે આપણા ભારતીય આર્મી દ્વારા ચેતવણી આપી હતી અને જે ભારતીય રક્ષા મંત્રી છે આપણા રાજનાથસિંહ, તેમણે પણ મિત્રો કડક ચેતવણી આપી હતી કે જે પણ હવે કોઈ પણ પાકિસ્તાન કોઈ હરકત કરશે તો સૈન્ય કાર્યવાહી કરવામાં આવશે. ત્યાર પછી મિત્રો દિલ્હીની અંદર જે બ્લાસ્ટ થયો છે તેની અંદર તહકીકાત કરવામાં આવી છે અને જો મિત્રો એવું લાગી રહ્યું છે, સૂત્રો એવું જણાવી રહ્યા છે કે જો આ વખતે મિત્રો પાકિસ્તાનનું આની સાથે કોઈ કનેક્શન હશે તો મિત્રો છોડવામાં આવશે નહીં તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ હજુ સુધી મિત્રો ઓફિશિયલ રિપોર્ટ આવી નથી, પ્રેસ કોન્ફરન્સ થઈ નથી. જ્યારે મિત્રો તમામ રિપોર્ટ સામે આવશે ત્યારે અમે તમને ચોક્કસ વિડીયોના માધ્યમથી જણાવી આપીશું. ત્યારબાદ ગુજરાતના ખેડૂતો માટે સરકારે જાહેર કર્યું નવું પેકેજ, કરોડો રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જ્યાં મિત્રો તમને ખબર હશે કે 10,000 કરોડનું સરકારે જે પેકેજ જાહેર કર્યું તેની સિવાય ગઈકાલે મિત્રો સરકારે બીજું 900 કરોડનું પેકેજ જાહેર કર્યું છે. એટલે કે મિત્રો સરકારે જે પહેલા 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું હતું જેમાં 22,000 રૂપિયા પ્રતિ એકર ફાળવ્યા હતા ખેડૂતોને, એ તો મળશે જ, પરંતુ હવે જે નવું પેકેજ જાહેર કર્યું છે એમાં વધારાના બીજા પૈસા પણ મળવા પાત્ર થશે. જ્યાં મિત્રો સરકારે ચોમાસાની અંદર જે તોફાની વરસાદ પડ્યો તેમાં મિત્રો 5 જિલ્લાને સૌથી વધારે નુકસાની ગઈ છે, તો એ 5 જિલ્લાની અંદર સરકારે પેકેજ જાહેર કર્યું છે. કયા કયા જિલ્લા છે તો જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ. આ પાંચે પાંચ જિલ્લાના ખેડૂતોને જે છે તે મિત્રો 27,000 રૂપિયા પ્રતિ હેકર મળવા પાત્ર થશે વધારાની સહાય, કારણ કે જે વરસાદ પડ્યો તેને કારણે ભારે નુકસાન ગયું છે. પહેલા જે 10,000 કરોડનું પેકેજ હતું એના રૂપિયા પણ મળશે અને આ નવા પેકેજમાંથી પણ 27,000 રૂપિયા પ્રતિ હેકર ખેડૂતોને મળશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો તેલના ભાવમાં તોતિંગ ધડાકો. દિવાળી પછી મિત્રો માર્કેટમાં જે છે તે મોટા સમાચાર આવી રહ્યા છે. એક તરફી વરસાદી માહોલના કારણે ગુજરાતમાં મગફળીને ભારે નુકસાન થયું છે, તેની વચ્ચે ખાદ્ય તેલના ભાવમાં વધારો થવાની શરૂઆત થઈ ગઈ છે. આજે મિત્રો બજાર ખુલતા જ તેલના ભાવમાં વધારો થયો છે 30 રૂપિયાનો પ્રતિ ડબ્બે, એટલે કે જે સિંગ તેલનો ડબ્બો છે તેમાં 30 રૂપિયાનો વધારો જોવા મળ્યો.
ત્યારબાદના મહત્વના સમાચાર, દિલ્હી બ્લાસ્ટને લઈને અમિત શાહ અને મોદીજીની મોટી જાહેરાત. મિત્રો, જણાવીએ તો દિલ્હી બ્લાસ્ટ જે મિત્રો રાત્રે થયો 10 તારીખે, ત્યાર પછી ત્યાં મિત્રો જે છે તે ખાસ કરીને પ્રધાનમંત્રી મોદી, અમિત શાહે હાજરી આપી હતી. અમિત શાહ ખુદ મિત્રો હોસ્પિટલ પણ ગયા હતા અને જ્યાં બ્લાસ્ટ થયો ત્યાં પણ હાજરી આપી. ત્યાર પછી અમિત શાહે મિત્રો જાહેરાત કરતા જણાવ્યું કે તમામે તમામ તપાસણીઓ થઈ રહી છે, ચકાસણીઓ થઈ રહી છે. અને અમિત શાહની મિત્રો 11 વાગે, બપોરે 12 વાગે સૌથી મોટી બેઠક છે, જેમાં મોટા મોટા પોલીસ અધિકારીઓ, કમિશનરો પણ હાજર રહેશે અને તહેકીકાત કરવામાં આવશે અને ભવિષ્યની અંદર જે કંઈ પણ સામે આવશે તે વસ્તુને છોડવામાં નહીં આવે તેવી પણ અમિત શાહે માહિતી આપી હતી. પરંતુ દરેકે દરેક ખૂણાઓ જે છે તે ચકાસવામાં આવશે. પહેલા જે છે તે તમામ રિપોર્ટ લેવામાં આવશે અને ચકાસણીઓ કરવામાં આવશે, ત્યાર પછી એક્શનની પણ જાહેરાત અમિત શાહે કરી. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો gujarat રાજ્યના ખેડૂતોને લઈને અને સરકારને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતના ખેડૂતોના દેવા માફ થાય તેને લઈને અત્યારે સરકારી પાર્ટીઓ આગળ આવી રહી છે, તેની સાથે મોટા ખેડૂત આંદોલનો થઈ રહ્યા છે. ત્યારે શું થવાનું છે હવે ભવિષ્યની અંદર તેને લઈને સૌથી મોટા સમાચાર, કારણ કે આજે ગુજરાતમાં ખેડૂતોની સૌથી કફોડી દશા જોવા મળી છે. ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે તમે સૌ તમારા કામ મૂકીને આજે અહીંયા આ સભામાં પધાર્યા છો, એના માટે હું તમામ ખેડૂતોનો આભાર માનું છું. તેવી રીતના તેમણે ખેડૂતોનો આભાર માન્યો. સાથે જ મિત્રો તેમણે પ્રધાનમંત્રી મોદી ઉપર વાર કરતા જણાવ્યું કે જે પણ પાક વીમા જે છે તે મિત્રો પહેલા ચલાવવામાં આવતા હતા ગુજરાતની અંદર, તે શા માટે બંધ કરી દેવામાં આવ્યા? જો પાક વીમા આજે પણ ચાલતા હોત તો ગુજરાતના ખેડૂતોને અત્યારે વળતર સારું મળ્યું હોત, પરંતુ સરકારને વળતર આપવું નથી તેટલા માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ગુજરાતમાં બંધ કરવામાં આવી. સાથે જ મિત્રો 2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરી દેશું તેવું મોદીજી પોતે બોલ્યા હતા, પરંતુ ખેડૂતોની આવક ડબલ થઈ નથી. 2022નું સાલ પણ જતું રહ્યું છે. ત્યારે મિત્રો ઈસુદાનભાઈ ગઢવીએ કહ્યું કે ભાજપે મારા ખેડૂતોને, મજૂરોને અને ભાગ્યાઓને રોડ ઉપર લાવી દીધા છે, એટલા માટે મારે ભાજપનો વિરોધ કરવો પડે છે તેવું પણ તેમણે જણાવ્યું. સાથે જ મિત્રો તેમણે કહ્યું કે ભાજપના રાજમાં માત્ર ભાજપના 20,000 પદાધિકારીઓ છે તેનો જ વિકાસ થયો છે, બાકી કોઈ પણ ગરીબોના વિકાસ થયા નથી. ભાજપે ખેડૂત વિરોધી સરકાર છે એના હું પુરાવા આપવા માંગુ છું તેવું પણ મિત્રો તેમણે કહ્યું. સાથે જ જ્યાં નજર કરશો ત્યાં ભાજપના નેતાઓ અને તેમના દીકરાઓ હોટલ, ફાર્મ હાઉસ ખરીદી રહ્યા છે, પરંતુ ગરીબોનું આજે કોઈ નથી તેવું પણ મિત્રો ઈસુદાન ગઢવીએ જણાવ્યું. ત્યારબાદના સૌથી મોટા સમાચાર જાણીએ તો હવે છેતરાશો નહીં, કારણ કે સૌથી મોટા સમાચાર 500 રૂપિયાની નોટને લઈને અત્યારે આવી રહ્યા છે. ખાસ મિત્રો અત્યારે નોટોને લઈને ઘણી બધી મોટી છેતરપિંડીઓ ચાલી રહી છે, તો તેનાથી તમારે બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે બે સૌથી મોટી માહિતી સામે આવી રહી છે. પહેલી માહિતી એ છે કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં લખવામાં આવ્યું છે કે 500 રૂપિયાની નોટ ઉપર જો સ્ટાર વાળું ચિહ્ન હોય તો એ મિત્રો 500 રૂપિયાની નોટ હવે બંધ થઈ જશે, જે મિત્રો માન્ય ગણવામાં આવશે નહીં. ત્યાર પછી મિત્રો આરબીઆઈએ જણાવીએ તો મિત્રો, આરબીઆઈ તરફથી જે માહિતી આવે છે તેને તમારે સાચી માનવાની છે, કારણ કે પીઆઈબી તરફથી જે મિત્રો જાણવા મળ્યું તે મિત્રો એ મળ્યું કે આ તદ્દન ખોટો મેસેજ હતો. તો જો તમારી પાસે આ સ્ટારવાળી પણ કોઈ પણ નોટ હોય 500 રૂપિયાની તો ગભરાવાની જરૂર નથી, એ નોટ માન્ય જ ગણવામાં આવશે. કોઈ પણ પ્રકારની મિત્રો નોટ બંધ થઈ નથી, માત્ર ને માત્ર એ અફવા હતી, ખોટા સમાચાર છે. અને બીજા મિત્રો 500 રૂપિયાની નોટને લઈને એક મહત્વના સમાચાર આવી રહ્યા છે કે અમુક અમુક બેંકના એટીએમમાંથી અત્યારે ડુપ્લિકેટ 500 રૂપિયાની નોટ નીકળી રહી છે. તો એવી પરિસ્થિતિમાં મિત્રો તમારે ખાસ બચીને રહેવાનું છે, કારણ કે અત્યારે નકલી અને અસલી નોટ જાણવી ખૂબ જ મુશ્કેલ બની રહી છે. તો કેટલાક લોકો આવા લુખ્ખા તત્વો હોય છે કે જે મિત્રો ડુપ્લિકેટ નોટો જમા કરી દેતા હોય છે એટીએમમાં. તો એ પ્રકારે મિત્રો ખાસ તમારે બચીને રહેવું. તમે જે નોટ કાઢો છો તે ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ એક વખત ખાસ ચેક કરી લેવું. ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને સૌથી મોટી જાહેરાત. તો પેટ્રોલ ડીઝલના જે ભાવ આસમાને જઈ રહ્યા છે તેનાથી મધ્યમ વર્ગ અને ગરીબ વર્ગના લોકોને મળશે રાહત, કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભારત અને અમેરિકા વચ્ચે ક્રૂડ ઓઇલ એટલે કે મિત્રો જે તેલ છે તેની ખરીદી મુદ્દે ચાલતા વિવાદ વચ્ચે એક સારા સમાચાર. દુનિયાની અંદર મિત્રો ટોચના જે ક્રૂડ ઓઇલ એટલે કે તેલ આપતી કંપની સાઉદી અરેબિયન કંપની છે. તો સાઉદી આરામકો નામની જે કંપની છે તેમણે ડિસેમ્બર મહિનાથી જે છે તે ભાવમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો જેવા ઇન્ટરનેશનલ લેવલ ઉપર આ ક્રૂડ ઓઇલ એટલે કે તેલના ભાવ ઘટશે તો તેની સીધી અસર પેટ્રોલ અને ડીઝલ ઉપર જોવા મળશે, કારણ કે પેટ્રોલ અને ડીઝલની પ્રોડ્યુસ કરતી ક્રૂડ ઓઇલની સૌથી મોટી કંપની સાઉદી આરામકો દ્વારા જાહેરાત કરવામાં આવી છે. દુનિયાની સૌથી મોટી જે મિત્રો કંપની છે તેમણે જણાવ્યું છે કે ક્રૂડ ઓઇલના ભાવ 1.2થી લઈને 1.4 ડોલર પ્રતિ બેરલ ઘટાડવાની જાહેરાત કરી છે. તો જેવા મિત્રો આ ભાવ ઘટશે એટલે સીધી અસર પેટ્રોલ ડીઝલના ભાવમાં પડી શકે અને જે મિત્રો ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડો થશે તો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં મોટો ઘટાડો gujarat અને ભારતમાં થઈ શકે. ત્યાર પછી મિત્રો સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મહિલાઓને 1000 રૂપિયા મહિને સરકારની આ યોજના અંતર્ગત રૂપિયા મળવા પાત્ર થશે. તો દરેકે દરેક મહિલાઓ ખાસ ધ્યાન આપે. gujarat સરકારે મિત્રો વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજનાની જાહેરાત કરી છે. જે મિત્રો મહિલાઓએ કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા હોય તો આવી પરિસ્થિતિમાં એવી મહિલાઓ કે જે મિત્રો વિધવા છે તો તેમને પોતાનું ગુજરાન ચલાવવા માટે સરકાર 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપશે. 2019થી આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 કરવામાં આવી છે અને આ યોજનાનું નામ વિધવા સહાય યોજના હતું, તેને હવે બદલાવીને ગંગા gujarat સ્વરૂપ યોજના કરવામાં આવ્યું છે. તો ગંગા સ્વરૂપ યોજના અંતર્ગત એવી મહિલાઓ કે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા હોય તો એવી મહિલાઓને હવે ગભરાવાની જરૂર નથી અને આ યોજનામાં ફોર્મ ભરવાના છે. યોજનાનું નામ છે ગંગા સ્વરૂપ યોજના, જેમાં તમારે કેટલાક ડોક્યુમેન્ટ જોશે, જેમ કે આધાર કાર્ડ, તમારા પતિનો મરણનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ સાથે તમે અરજી કરી શકો. અને તમે મિત્રો અરજી કરશો ત્યાર પછી દર મહિને 1250 રૂપિયા તમારા ખાતામાં જમા થવા લાગશે, તમે જે એકાઉન્ટ નંબર આપ્યો હશે તેમાં. અને સાથે વર્ષના ટોટલ તમને 15,000 જેટલા રૂપિયા જે છે તે અંદાજિત મળવા પાત્ર થશે.
ત્યારબાદ જોઈએ તો જો તમારી પાસે ચૂંટણી કાર્ડ હોય તો આ સમાચાર ખાસ જોઈ લેજો, કારણ કે સૌથી મોટા સમાચાર ગુજરાતની અંદર ચૂંટણી કાર્ડ ધારકો ખાસ ધ્યાન આપે, કારણ કે ઘરે ઘરે મિત્રો સરકારી માણસો જઈને તપાસ કરવાના છે. તો સરકારના માણસો તમારા ઘરે આવી શકે તો તમારે શું જવાબ આપવાના છે ખાસ જોઈ લેજો. રાજ્યોની અંદર મિત્રો અત્યારે એસઆઈઆરની પ્રક્રિયા મંગળવારથી શરૂ થઈ ગઈ છે. બૂથ સ્તરીય અધિકારીઓએ મતદારોને ઘરના દરવાજા ખખડાવવાના શરૂ કરી દીધા છે. એસઆઈઆર પ્રક્રિયા શું છે? તો મિત્રો આમાં કોઈ ગભરાવાની કે ડરવાની જરૂર નથી, કારણ કે આ પ્રક્રિયા જે છે તે તમારું વેરિફિકેશન કરવા માટે આવશે. એટલે કે મિત્રો તમારા ચૂંટણી કાર્ડ છે તેની અંદર મિત્રો કેટલીક ચકાસણી કરવા માટે સરકારી લોકો તમારા ઘરે આવશે. બૂથ લેવલના ઓફિસરો જે છે તે મતદારોના ઘરે જઈને ચૂંટણી કાર્ડો ચેક કરશે, વિગતની ચકાસણી કરશે અને ગણતરીના ફોર્મ આપશે, તો એ તમારે ફોર્મ પણ જે છે તે ભરીને આપવાના રહેશે. જેથી મિત્રો તમને જણાવી દઈએ તો એટલા માટે આ થઈ રહ્યું છે, કારણ કે ચૂંટણીની અંદર જે છે તે ફેર રીતે થઈ શકે ચૂંટણીઓ, અને ખાસ ચૂંટણીને લઈને સરકાર કેટલાક સુધારાઓ કરવા માગે છે. તો જેટલા પણ લોકો પાસે ચૂંટણી કાર્ડ હશે તેમને આ પ્રોસેસમાંથી નીકળવું પડશે. તો તમારા ઘરે પણ ચૂંટણી કાર્ડને ચેક કરવા માટે ઓફિસરો આવશે, તો તમારે જે છે તે ફોર્મ ભરીને આપવાના રહેશે. બાકી મિત્રો કોઈ મોટી નવી વાત નથી. ત્યારબાદ gujarat રાજ્યના ખેડૂતોને સૌથી મોટી જાહેરાત, 2000 રૂપિયાનો 21મો હપ્તો કે જેના ખેડૂતો અત્યાર સુધી રાહ જોઈ રહ્યા હતા તે ખેડૂતોના ખાતામાં હપ્તો જમા કરવામાં આવ્યો. જ્યાં મિત્રો દેશભરના લાખો ખેડૂતો દિવાળી બાદના 2000 રૂપિયાના 21મા હપ્તાની રાહ જોઈને બેઠા હતા, ત્યારે અત્યારે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. દેશભરના લાખો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 21મા હપ્તાની જે રાહ જોઈને બેઠા છે ત્યારે અત્યારે હપ્તો આવી ગયો છે. જણાવીએ મિત્રો, પહેલા જે છે તે સરકારે પંજાબ, હિમાચલ પ્રદેશ અને હરિયાણા સાથે કાશ્મીરમાં હપ્તો આપ્યો હતો 2000નો. હવે મિત્રો જણાવીએ તો ગઈકાલે સરકારે ઉત્તરાખંડની અંદર પણ 28,000 જેટલા ખેડૂતોના ખાતામાં હપ્તો જાહેર કર્યો છે. તો હવે વારો મિત્રો ગુજરાતનો આવી શકે, કારણ કે આ વખતે સરકાર એક પછી એક રાજ્યોની અંદર હપ્તા જાહેર કરી રહી છે અને આ વખતે સરકાર કોઈ તારીખની જાહેરાત નથી કરી રહી, સીધા હપ્તા ખાતામાં આપી રહી છે. તો ગમે ત્યારે મિત્રો હવે આવનારા દિવસોની અંદર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આવી શકે. 99% ચાન્સ છે કે નવેમ્બર મહિનામાં જ જોવા મળશે. જોકે મિત્રો આ વખતે તારીખ જાહેર સરકારે કરી નથી અને અચાનક હપ્તા આપી રહી છે. તો જ્યારે પણ ખેડૂતોના ખાતામાં હપ્તો આવશે તો અમે વીડિયો બનાવીને તમને જણાવી દઈશું. હવે લગભગ વારો મિત્રો ગુજરાતનો લાગી શકે.